આગામી 7મી માર્ચે રાહુલ ગાંધીની Bharat Jodo Nyay Yatra ગુજરાતમાં પ્રવેશ કરશે. 10 માર્ચ સુધી યાત્રા રાજ્યના આદિવાસી વિસ્તારના 8 જિલ્લામાં ભ્રમણ કરશે. મોટી જાહેર સભાઓના બદલે રાહુલ ગાંધી નાની નાની પબ્લિક મિટિંગ્સ યોજશે. 3 રાત ગુજરાતમાં રોકાશે, અનેક મંદિરોના દર્શન પણ કરશે. રાહુલ 7મી માર્ચે દાહોદથી ગુજરાતમાં પ્રવેશ કરશે. પદયાત્રા રેલી બાદ કંબોઈમાં રાત્રિ રોકાણ કરવાના છે. 8મી માર્ચે લીમખેડા, હાલોલ, પાવાગઢ અને જાંબુઘોડામાં, જ્યારે 9મી માર્ચે બોડેલી, નસવાડી, રાજપીપળા, કેવડિયા, અંકલેશ્વર, નેત્રંગ, માંડવીમાં યાત્રા યોજાશે. 10મી માર્ચે બારડોલી, વ્યારા, સોનગઢ, નવાગામ બાદ મહારાષ્ટ્ર માટે રાહુલ ગાંધી રવાના થઈ જશે.
રાહુલ ગાંધીજીની જે યાત્રા છે એ 8મી તારીખે દાહોદ થઈને અહીંયા ગોધરા આવશે. ગોધરાનો લગભગ 11:30 વાગ્યાનો ટાઈમ એમણે આપેલો છે, એટલે એની તૈયારીના ભાગરૂપે આજે અમે અહીંયા આવ્યા છીએ અને ગોધરાની અંદર અને ખાસ કરીને પંચમહાલના જે કોંગ્રેસ પાર્ટીના સભ્યો છે એ તમામની સાથે મળી અને આખી એમની તૈયારી છે. ને આ Bharat Jodo Nyay Yatra છે, ગોધરાની એક જુદી પરિપાટી છે, એટલે સૌથી વધારેમાં વધારે લોકો અહીંયા આવે, એમની યાત્રામાં જોડાય.